નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પૃથ્વીના ઉત્પત્તિના દિવસે દેશભરના લાખો ધરતીપુત્રોએ ભૂમિપૂજન કરી લોકમાતા વિશ્વામિત્રી માટે ચિંતન અભિયાનનો પ્રારંભ કર્યો હતો. વિશ્વની પ્રથમ અને ગુજરાત પ્રાકૃતિક એકમાત્ર હાલોલમાં આવેલ કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં પ્રાકૃતિક કૃષિ સુપોષણ માટે ભૂમિપૂજન સાથે ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં પદ્મશ્રી ડોક્ટર એમ એચ મહેતા, કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા, રાકેશ કાશીવાલા, ડોક્ટર કે કે ડાંગર, ડોક્ટર રાજુ ઠક્કરે અગ્રણી ખેડૂતો હાજર રહી ગાયત્રી યજ્ઞમાં આહુતિ આપી હતી. કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાએ પ્રાકૃતિક કૃષિ જ એકમાત્ર પૃથ્વીને બચાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે, આ રાષ્ટ્ર માટે અત્યંત ઉપયોગી છે તેવું જણાવ્યું હતું. પદ્મશ્રી ડોક્ટર એમ એચ મહેતાએ વહો વિશ્વામિત્રી અભિયાનથી લોકમાતા વિશ્વામિત્રીને પુનઃ શુદ્ધ રીતે વહેતી કરવા જૈવિક કવચની સમજ આપી હતી. તો રાકેશ કાશીવાલાએ વાઘોડિયા તાલુકાની પ્રાકૃતિક કૃષિમય બનાવવા આહવાન કર્યું હતું. Bureau report, Nation Plus News, Halol.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.